નમસ્કાર, હું મ્યુનિસિપલ કમિશનર નડિયાદ અને મારા સાથી અધિકારીઓ સાથે આજે અમે લોકોએ જિલ્લા કક્ષાની ગણપતિ આગામી ઉત્સવ જે આવી રહ્યો છે એના સંદર્ભે તમામ ગણપતિ મંડળ સાથે મિટિંગ કરી. જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત હતા, કલેક્ટરશ્રી પણ ઉપસ્થિત હતા અને તે આ મિટિંગમાં અમે તમામ મુદ્દાઓ આવરી લઈને તમામ જે તકેદારીઓ રાખવાની છે એના ઉપર ચર્ચા કરી. સામાન્યપણે મૂર્તિ સ્થાપન અને વિસર્જન વખતે ગણેશ ઉત્સવ સમિતિઓ જે છે એમણે જે કોઈ તકેદારી રાખવાની છે એના વિશે ચર્ચા કરવામાં આવી. અત્રેના જે જાહેરનામાઓ જિલ્લાના છે કે જેમાં કેટલા ડેસિબલનો અવાજ કોઈપણ ડીજેમાં રાખવો, કેટલા ફૂટની મૂર્તિ રાખવી, તેમજ મૂર્તિ વિસર્જન સમયે જે કોઈ પ્રોસેસન નીકળે એ સતત ચાલતું રહે અને ક્યાંય પણ અટકે નહીં એ પ્રકારની તકેદારી રાખવા પણ સર્વેને જણાવ્યું છે. સર્વેએ સંમતિ પણ આપી છે અને ખૂબ સારી રીતે જિલ્લામાં આ ઉત્સવ ઉજવાય અને કોઈ પણ અણછાજતો બનાવ ન બને, કોઈપણ જગ્યાએ મૂર્તિ એટલી બધી ઊંચી ન કરવામાં આવે કે કોઈ વીજ તારને અડી જાય કે વિસર્જન વખતે કોઈ પાણીમાં ન પડે એના માટે પણ તકેદારી રાખવા માટે અમે સૂચનાઓ આપી છે. સાથે સાથે આ વખતે કૃત્રિમ તળાવ પણ વિસર્જન માટે કોર્પોરેશન દ્વારા ઊભું કરવામાં આવી રહ્યું છે, એટલે એનો પણ મહત્તમ ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે સાથે અમારું તંત્ર, સમગ્ર પોલીસ તંત્ર સમગ્ર ઉત્સવ દરમિયાન સાથે રહેશે અને ફાયરની ટીમો પણ વિસર્જન સમયે સાથે રહેશે એ પણ એમને જણાવવામાં આવ્યું છે અને એની તકેદારી રાખીને કોઈ પણ અણછાજતો બનાવ ન બને એ માટે જિલ્લા દ્વારા જે તકેદારી રાખવામાં આવી છે એના માટે તમામના સહકારની અપેક્ષા રાખી અને તમામ મંડળોએ સહકારની અપેક્ષા આપણને પૂરી થશે એવું જણાવ્યું છે.